હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ડાંગ જિલ્લાનું ભેંસકતરી પાસે ઝાવડા ગામ છે. નાનું એવું ઝાવડા ગામ છે અને સુરતથી કદાચ 200 કિલોમીટર જેવું થાય, 190 200 કિલોમીટર. ત્યાં એક આશ્રમ આવેલો છે. ત્યાં 70 છોકરીઓ છે, 70 જેટલી છોકરીઓ છે. જે છોકરીઓને કોઈને મમ્મી નથી, કોઈને પપ્પા નથી. ત્યાં અમે આજે જમાડવા આવેલા છીએ. જુઓ તો ત્યાંનું વાતાવરણ પણ ખૂબ સરસ છે, આશ્રમ પણ ખૂબ સરસ છે અને વાત્સલ્યધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે આ આશ્રમ. ઉગામેડીના છે કોઈ અમદાવાદ દ્વારા. તો આશ્રમ બહુ સરસ છે અને છોકરીઓને ત્યાં જમાડવા જાઓ એટલે તમને બહુ રાજી થઈ જાય. જો આ પેલા ભાઈ આજે વાતું કરે છે ને, એ ભાઈ એ સુરતના છે અને એ હીરાના વેપારી છે. એ લગભગ ત્યાં દર શનિ રવિ ત્યાં જ હોય, દર રવિવારે. અમારે એની સાથે વાત થઈ તો એમ કે હું આ દર રવિવારે અહીંયા જ હોઉં. તો આ મંદિર છે બાજુમાં, આ આશ્રમ છે. જો છોકરીઓ જમવા બેઠ્યું છે અત્યારે, ત્યાં ને ત્યાં રસોઈ બનાવી દીધી. પછી જો અમે નીકળ્યા ત્યાંથી તો બધા આવજો આવજો કે અને બહુ રાજી થઈ ગયું. ફરીવાર આવજો, ફરીવાર આવજો એમ કે. જો તમારે કોઈને અહીંયા જવું હોય તો કમેન્ટમાં લખજો, તો હું તમને નંબર આપીશ. Okay, thank you.